નમસ્કાર મિત્રો, હું લીલાજી ઠાકોર મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે રેશનકાર્ડ વિભાજન એટલે કે અલગ કેવી રીતે કરી શકાય, ક્યાં આગળથી કરાવી શકાય તથા એની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના માટેની સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમથી આપીશું. સર્વપ્રથમ મિત્રો, રેશનકાર્ડ વિભાજન કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો મિત્રો, રેશનકાર્ડ વિભાજન કરવા માટે ડોક્યુમેન્ટની અંદર જે મિત્રનું રેશનકાર્ડ અલગ કરાવવાનું હોય એ એમના જૂના રેશન કાર્ડની નકલ તથા જૂના રેશન કાર્ડની અંદર જે નામ ચાલે છે અને જે મિત્રનું રેશનકાર્ડ અલગ કરાવવાનું છે એ તમામ વ્યક્તિના આધાર કાર્ડની ઝેરોક્સ, પતિ પત્નીના ચૂંટણી કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આકારણી તથા ફોર્મ નંબર 5 જે વિભાજનની અરજી મિત્રો, એ અરજીની અંદર તલાટી સાહેબશ્રીના સહી સિક્કા કરાવી અરજી ફોર્મ તથા ડોક્યુમેન્ટ તૈયાર કરી મિત્રો આપ ગ્રામ પંચાયત ખાતે વીસી મારફતે પણ આપ રેશન કાર્ડની ઓનલાઈન અરજી કરાવી શકો છો તથા મામલતદાર કચેરી ખાતે પુરવઠા શાખાની અંદર જઈને આપ ડોક્યુમેન્ટ તથા અરજી ફોર્મ લઈ અને જવાથી ત્યાંથી પણ રેશનકાર્ડ સરળતાથી અલગ કરાવી શકાય છે. મિત્રો, સરકારશ્રીની અનેક યોજના તથા મારા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ધન્યવાદ.